હાલ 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 ચાલુ છે. ગજાનનમ ભૂત ગણાધિસેવિતમ કપીત્થજાંબુ ફલચારુભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ. હંસયુક્તવિમાનસ્તે બ્રહ્માણી રૂપધારિણી કૌશાં વક્ષડિકે દેવી નારાયણી નમોસ્તુતે. સૌ આત્મીયજનોના હૃદય મંદિરમાં બિરાજમાન શ્રી કૃષ્ણ પરમાત્માના સ્વરૂપને વંદન પ્રણામ કરી મંચસ્થ બિરાજમાન જે સંગીતનો આત્મા કહેવાય અને જેમને ગુજરાત તો ખરું પણ સમગ્ર વિશ્વમાં સુગમ સંગીતની અને આપણા ગુજરાતી સંગીતની ગંગા જેમને વહાવી એવા અમારા ગૌરાંગભાઈ અત્રે ઉપસ્થિત છે. અવિનાશભાઈનું હું સ્મરણ કરું છું. સાથે સાથે આ સંસ્થાના પ્રમુખ શ્રી આદરણીય દિવેટિયા સાહેબ, સાથે સાથે વસંતીબેન, મંદાબેન અને જેમના નિમિત્તે આ કાર્યક્રમ થયો છે કે જે આ કાર્યક્રમના હેતુરૂપ છે એવા અમારા દિવ્યાંગભાઈ અને આપ સૌ આત્મીયજનો.
આજે રીડેવલપમેન્ટ આ એસોસિએશન જે સંસ્થા છે, આ તપોભૂમિ છે. અને જ્યારે મારે કંઈક બોલવાનું થાય ત્યારે મને એક પંક્તિ યાદ આવે કે કશું કહેવાને આવ્યો છું, હું કરગરવા નથી આવ્યો, બીજાની જેમ આ જીવનને હું અનુસરવા નથી આવ્યો. હે દયાના સાગર, તું મને તારામાં સમાવી લે, કારણ કે હું ડૂબવા આવ્યો છું, હું તરવા નથી આવ્યો. એટલે આજે જે દિવ્યાંગ ભાઈ બહેનો છે, આજે મશીન આપ્યા કે કીટો આપી, પણ મારે એક જ વસ્તુ કહેવાની છે કે જે ક્ષેત્રમાં તમે કામ કરતા હો એ ક્ષેત્રમાં તમારે તરવાનું નથી પણ ડૂબવાનું છે, એ યાદ રાખીએ આપણે. અને જેમાં એટલે એમાં ડૂબીશું તો એની વિશેષતા, એનો આનંદ વધારે હશે. બીજી વાત એ છે કે આજે મને રામાયણનો પ્રસંગ યાદ આવે છે, શબરી, અને એ આ દિવ્યાંગજનો માટે ખાસ પ્રેરણારૂપ રહેશે. રામચરિત માનસમાં તુલસીદાસજી મહારાજ વર્ણવે છે કે તાહી દીની ગતિ દેવું દારા, શબરી કે આશ્રમ પદ ધારા. ભગવાન રામજી શબરીના આશ્રમમાં આવ્યા. હવે શબરીનું કામ શું હતું કે રોજ જાય અને ભગવાન રામજી માટે બોર લઈ આવે. શબરીના મનમાં એમ હતું કે આજે રામ આવશે, પણ કદાચ રામ ન આવે તો શબરી નિરાશ નહોતા થતા. શબરી વિચારતા હતા કે આજે નહીં આવે તો કાલે આવશે, કાલે નહીં આવે તો પરમ દિવસે આવશે, પરમ દિવસે નહીં આવે તો અઠવાડિયે આવશે. આમ વિચારમાં ને વિચારમાં શબરીના જીવનમાં એક દિવસ એવો આવ્યો કે એમની ઝૂંપડીએ રામ આવ્યા છે. તો શબરીનું શરીર વૃદ્ધ બન્યું, પણ એની શ્રદ્ધા એ ક્યારે વૃદ્ધ નથી બની. પહેલી વાત. એટલે દિવ્યાંગ ભાઈ બહેનોએ એ પ્રેરણા લેવાની છે આ પ્રસંગથી કે તમે કદાચ કોઈ કાર્ય કરો અને કોઈ કામ તમારું સફળ ન થાય તો નાસીપાસ થવાની જરૂર નથી. શબરીના જીવનમાંથી આ પ્રેરણા મેળવજો કે કુછ કિએ બિના જય જયકાર નહીં હોતી ઓર કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી.
જેમ શબરી કોઈ દિવસ હાર્યા નથી. બીજી વાત કે મહાભારતનો પ્રસંગ છે, એ પણ અહીંયા મને સ્મરણ થાય છે અને એ પણ આપ સૌ માટે પ્રેરણારૂપ છે કે જ્યારે પાંડવ કૌરવો અભ્યાસ કરતા હતા ગુરુ દ્રોણાચાર્યજીના આશ્રમમાં, ત્યારે ગુરુ દ્રોણાચાર્યજી અર્જુનજીને શબ્દવેદી બાણ શીખવાડતા હતા. શબ્દવેદી બાણ એટલે શબ્દ સાંભળીને તીર છોડવું. પણ અર્જુનજીના મગજમાં કંઈ બેસતું નહોતું. પછી એક દિવસ એવું થયું કે અંધારામાં પાંડવો જમતા હતા, અંધારું હતું બિલકુલ, અને પાંડવો જમતા હતા, એમાં અર્જુનજીએ અંધારાને પોતાનો ગુરુ બનાવ્યો. ગુરુ દ્રોણાચાર્ય તો ગુરુ ખરા જ, પણ અંધારું હતું તો અર્જુનજી વિચારે છે કે જો અંધારામાં જમવાનો કોળિયો મોઢામાં ઉતરતો હોય તો મારું શબ્દવેદી બાણ કેમ સફળ ન થાય. એટલે જીવનનું કોઈ પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં આપણે ગતિ ન કરી શકીએ. અને એટલે જ હું કહું કે મંજિલ કો યે મત બતાઓ કે મેરી તકલીફે કહાં હૈ, મંજિલ કો યે મત બતાઓ કે મેરી તકલીફે કહાં હૈ, કિંતુ તકલીફ કો યે જરૂર બતાઓ મેરી મંજિલ કહાં હૈ. એટલે આ બધા જે પુરાણો છે કે શાસ્ત્રો છે, પછી મહાભારત હોય, રામાયણજી હોય કે ગીતાજી હોય, ગીતાજીમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં કહે છે, શ્લોક છે કે કુતસ્ત્વા કશ્મલમિદમ વિષમે સમુપસ્થિતમ અનાર્ય જુષ્ટમ અસ્વર્ગ્યમ અકીર્તિકરમ અર્જુનમ ક્લેવ્યમ માસ્મગમ પાર્થ નૈતત્વય્યુપપદ્યતે શુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તોતિષ્ઠ પરમ તપઃ. ભગવાન અર્જુનજીને કહે છે કે હૃદયની દુર્બળતા છોડીને ઊભો થા. એટલે આ માત્ર અર્જુનજી માટે જ સંદેશ નથી, પણ આપ સૌ માટે, એટલે આપણા બધા માટે. અને જીવનમાં તમે જુઓ કે કોઈ એક અંગ આપણી પાસે નથી તો નાસીપાસ થવાની જરૂર નથી.
સૂર્યનારાયણ ભગવાન, આપણે રોજ સૂર્યોદય જોઈએ છે ને, સૂર્યોદય થાય છે, તો સૂર્યનારાયણ ભગવાનના સારથી એ અરુણ છે. અને અરુણ જે છે સૂર્યના સારથી એ બિલકુલ દિવ્યાંગ છે. એના નીચેના ભાગની રચના નથી, એ પંગુ છે. પણ સૌથી પહેલા સવારે અરુણોદય થાય છે અને પછી જ સૂર્યોદય થાય છે. તો જીવનમાં આ એક આ જે કાર્યક્રમનો જે શબ્દ દિવ્યાંગભાઈએ બહુ સરસ પસંદ કર્યો, આત્મગૌરવ. એટલે આપણું જે આત્મગૌરવ છે એ આ બધા વિષયોનું આપણે આત્મગૌરવ લઈ શકીએ કે આપણી પાસે ઈશ્વરે ઘણું બધું આપ્યું છે, કે ઘણી બધી ક્ષમતાઓ આપણી પાસે છે. જેમ કે હું યાદ કરું, અષ્ટાવક્ર ઋષિ. અષ્ટાવક્ર ઋષિ એવા તપસ્વી હતા કે આપણને અષ્ટાવક્ર ગીતા પ્રાપ્ત થઈ. ભગવદ્ ગીતાથી પણ ઉપર અષ્ટાવક્ર ગીતા, ગીતાજી તો ખરા જ, પણ એનાથી પણ ઊંચું તત્વજ્ઞાન. તો કહેવાનો તાત્પર્ય એ છે કે આપણા બધા ઋષિમુનિઓ જે રીતે આપણને સમજાવે છે, ઉપનિષદમાં કહ્યું કે વયમ અમૃતસ્ય પુત્રાહ. તો ભગવાન શ્રી કૃષ્ણ, ઋષિમુનિઓ આપણા બધાના પ્રેરણા સ્ત્રોત છે. આજે જેમની સ્મૃતિમાં આ કીટ એનાયત થઈ, પ્રાણશંકર છોટાલાલ ત્રિવેદી, ડૉક્ટર દુષ્યંત છોટાલાલ ત્રિવેદી, અનસુયાબેન, તો આ બધાયનો આત્મા આજે પ્રસન્ન હશે. ભલે આજે એમનો સ્થૂળ દેહ કદાચ ન હોય, પણ સૂક્ષ્મ સ્વરૂપે આ લોકોની ચેતના આપણને આશીર્વાદ આપે છે કે આ બધા કાર્યો આપશ્રી દ્વારા થયા. સાથે સાથે આજે આપ સૌ ઉપસ્થિત છો ત્યારે આજે મને ભજન પણ ગાવાની ઈચ્છા થાય છે. બે ભજનો, બે પદો હું ગઈ.